ખોડવદરી ગામમાં 10 એપ્રિલ 2024ના રોજ 9 વર્ષીય બાળક ગુમ થયો હતો અને 13 એપ્રિલ 2024ના રોજ તેનું મૃતદેહ મળ્યું હતું. પરિવારજનોએ આરોપીઓ ઝડપથી પકડાય અને કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે આઈજી કચેરીમાં ફરી રજૂઆત કરી. હજુ સુધી હત્યાની કલમ લાગુ કરાઈ નથી અને પરિવારજનોનું કહેવું છે કે પોલીસ યોગ્ય તપાસ કરી રહી નથી. ગામજનો અને પરિવારે દોષિતોને ઝડપથી પકડવા અને ન્યાય અપાવવા માટે માંગ ઉઠાવી છે.
મારું નામ રજાકભાઈ કાયાભાઈ બુકેરા, ગામ ખોડવદરી. મારી દીકરી સબાનાબેન કાલુભાઈનો દીકરો સલીમભાઈ, 9 વર્ષનો બાળક, જેને કિડનેપ કરીને મારી નાખવામાં ક્રૂર હત્યા કરવામાં આવી છે, તાંત્રિક વિધિ કરવામાં આવી છે અને ટાંકામાં નાખી દીધેલો છે. એ ટાંકો 10 વર્ષથી પડ્યો છે, એની અંદર સીડીએ નથી. અને તમને કહું, આખું લોકેશન 3 દિવસ પછી નસીમબેન આપે છે, નસીમબેન અલારકભાઈ બુકેરા, કે આ વસ્તુ ત્યાં છે, તમે જાઓ ક્યાંક મળશે. ટાંકા આગળ રાત્રે 1 વાગે લાલાભાઈનામાં ફોન આવે છે પાલીતાણાવાળાના, એટલે 4 જણા જાજો એ કે, અને ખાણમાં જાઓ, નિશાળે જાઓ, ત્યાંથી આગળ ઝાડ છે ત્યાં જાઓ, ત્યાંથી આગળ ટાંકો છે, કંઈક મળશે. એટલે ચપ્પલ મળે છે. પછી છોકરાઓ પૂછે છે, સ્પીકરમાં વાત થતી હતી કે ચપ્પલ મળ્યા નસીમબેન, હવે એ કે આગળ જોવો હજી કંઈક મળશે. એટલે ત્યાંથી ટી શર્ટ મળે છે. ટી શર્ટ મળે પછી પેલાને કીધું કે હવે શું કરવું? એ કે ટાંકા ઉપર તમે બત્તી કરો, છોકરો ગભરાઈ ગયો છે ને 4 જણા જ જાજો, પોલીસને જાણ કરતા નહીં. એટલે એ માટે અમે આઈજી સાહેબની ઓફિસે આવ્યા છીએ, જેની માટે અમને કાંઈક ન્યાય મળે.
બીજા કેટલા આરોપીઓ આમાં સંડોવાયેલ?
આમાં 6 થી 7 આરોપીઓ આના સિવાયના છે, પણ કોઈને પકડી પકડીને છૂટા કરી મૂકવામાં આવેલ છે. કોઈને જેલ નથી થઈ, 302 કોઈને લાગી નથી, પકડી પકડીને છોડી દીધા છે. અને એ ન્યાય માટે અમે આજી સાહેબ માટે આવ્યા છીએ અને અમને આજી સાહેબે અહીંયા પ્રૂફ આપ્યું છે કે તમારું નવેસરથી તપાસ થાય છે અને તમને ન્યાય મળશે, એવું અમને સન્માન આપ્યું છે.